હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ. હે માતા.
કપમ પોણી વર્યો પાવ હવે વધારતું નહીં, પણ વે પાટલા પાવ જવાનું હ. ફોરમ ભરવા આજ તો પાછું જવાનું હ. કાલ બધું ફરી ફરી ડેપોઝિટમાં પાછું ઊભો કર્યો, પણ પોણીએ છોકરાને કીધું આજે હું જાઉં, તે છોકરો તો બાંધ જેવો છે, તે એ મોરી મોરી કે હું જાઉં, તે એને અત્યારે મોકલે મૂકો જજે પા અંગાત અંગાત રે ઉપર આપરે હવે કે મારે ફોરમ ભરવાનું એટલે નેક જોઈ આવ્યો તો તૂટે એવી હ નહીં. ભર દઈએ જે ડેપોઝિટમાં આવી આવ્યું, 200 વોટ હતા, 200 વોટમાં તો શું થાય અમને? 300 400 400 વોટે તો જીત, 200 વોટ એટલે ડેપોઝિટમાં આવીશું, વાંધો નહીં. કપા બપા હા થોડું પાણી ભરવાની છે, કશું વાંધો નહીં, ફાયદો પછી ના હોય તો પાણી ઘરે ભર્યા ઓછું થાય છે, લાઇટ જતી રહે એટલે શું કરા રહ્યો કાઢે, હું તો થાકી જાઉં છું. અને કાલ પાહો પેલા શું કહેવાય શિવાજીના અંગાત ફરે ને પાહો પેલા લુલાજીના અંગાત ફરે, એમાં ને એમાં પછી વેરા થઈ રહી મારે. આજ સવારે વહેલી લાઇટ આવીને તે વાર દીધું. હા હજી બાકી છે થોડા પાટલા, ના હોય તો હેડ જેટલા પૈ દઉં તે પછી ના હોય તો પૈને વહેલો જાઉં ને બા બૂમ પાછી કે હજી આવે નહીં એટલે નેકરું ના હોય તો દઈને જાઉં, હોય જવા દે, હોય તો પાછી નેક.
હા, અત્યારે કરી લુલો બા મને સભ્યમાં ઊભો રહ્યા કહેતા હતા ને, અત્યારે ઘરે એક મિટિંગ કરીને એમાં પેલા લખડાનો ઊભો કર્યો, લખાનો ઊભો કર્યો. હવે હું રાત દાડો એવાના અંગાત ફર્યો તો મારે શું કરવાનું? મને તો હવે ગણતાય નહીં. અત્યારે ફોરમ ભરવાનું છે તો જવું લખા જોડે, લખાને ફોરમનું કહું સરપંચનું તું બને, સભ્ય હું બનું, છેલ્લા મારો તો વારો આવે તે અત્યારે જવું. હવે જવું એટલે કહું મારા હમણાં હાઈટ ગાડી હવે મારા ઊભું રહે તો હું હાલ બી ઊભો રહું, પણ મારા ઊભું નહીં રહેવું, મારા સરપંચમાં નહીં ઊભું રહેવું, મારા ઊભું રહેવું છે સભ્યમાં. લખાણ જઈને કહું અને લખાણ સરપંચમાં ફોર્મ ભરાવું, એ હો ચડાવું, હો ચડાવું ને કે એ સરપંચમાં આવી જાય. અરે લુલિયાન તો કરી દઈએ ના કહું, એ નોમ છે એનું લુલુ ને લુલા જેવું કોમ કરે છે. એટલે હું કરે લે, મારો પેલું સંડા તૂટી ગયું પેલું તો એ અત્યારે કીધું ને હમણાં કાલ કીધું તું તે કાલે કોઈ કર્યું ના. હવે એ રહ્યો હું કરે ના, હમણાં લખાજીને કહું એટલે બધું કરશે એ રહ્યા.
મારે હવે વધારે નહીં પાટલા ફોન ઉપર ફોન આવે કે ચેટલા રે ચેટલા રે.
આટલા બે તે લખોબા
ઓ લ્યો કરશન તો તૈયાર થઈને જ હેડ્યો છે. કરશન જો તો આજે પાળ્યું ફાટી ના હોય.
લખોબા કેવું ચાલે હગે? આવો આવો
હા હારું ચાલ આ બાજુ બેહો. તો પાળી પાળી ફાટી તો જોઈ તું?
વાહને ફાટ્યું યાર, કોઈ તો બધું આપણું ફાટી ગયું છે.
હા આ બાજુ બે ગયો કે પાછા ઢપકી પડશે તો મોય પડશે.
તાની યાર આ શું કરે તાની યાર, જવું નહીં.
આ જીએ બે પાટલા પર ના તમે બેહો, હું બે પાટલા પડી દઉં પછી આ દે.
હોભળું એક વાત કહું?
કયો કો વાત, હવે આપણે ફોર્મ ભરી દઈએ એવું કેવું?
હાનું?
આ સભ્યનું કીધું હોય ને.
સભ્યનું નહીં, તમે સરપંચનું ભરી કાઢ.
હા. હનુ?
સરપંચનું.
અલ્યા સરપંચ નું ચો પેલા શિવોજી ના નતા પાડતા કે તમે સભ્યમાં ઉભા છો.
શિવો ભાન ખબર પડવા નહીં દેવી. હોભળો, જો મારે જેટલો વટી જો હાઈટ ઘરી ઘણો એનો કેટલો વટ થાય?
હા. તમારે હાઈટ ગણનો વધારતો ને 300 જેવો તો હશી.
300 થાય કે? અને આપણા વટમાં કેટલો જોયું?
400 વોટે સરપંચ બની જવાય આપણે જ્યાંનું ગોમ હોય એટલે.
થોડોક આપણે પ્રચાર કરીએ એમાં હો આવી જાય અને 300 મારો, 300 300 તમને આલી દે.
હા.
બોલો.
તો માર તો જીત થયેલી જ છે કે.
હોભળો, પણ મને યાર સભ્યમાં રાખવો પડે.
અલ્યા સભ્ય તો મારા 300 કે હાઈટ ગણના વોટ આયા ને તો સભ્યમાં તો બીજા કોઈ નહીં રાખવું, ખબર તો નહીં. મારે બીજા કોઈ નહીં રાખ. હું એ તમને કાલ એમ જ કહેવા કરતો હતો, પણ મારે એવું હતું કે આપણા શિવોજી અંગાત હતા ને મોન ઈવાનું હું રાખું એટલે સભ્ય બેસી ગયો.
હોભળો, એ બે આવી ને તે આપણે ફરી જવાનું લુલો બંધ હમું તો એવાને ખબર પડવા દેવી.
હા. નહીં.
આપણે બે જ છીએ, આપણે બે તો કૂટી નાખીશું યાર.
પણ કાલ તો તમે ઈવાના અંગાત હતા.
યાર યાર માર હોભળો, નહીં તો વાગે ને યાર.
ના ના ના, કે શું થયું તું તે તમે ઓમ?
અલે કેદારી યાર, શું કર્યું કહું?
હા.
તા હું યાર રાત દરો યુવાન અંગાત ફર્યો યાર.
24 કલાક અંગાત ના અંગાત.
અંગાત યાર ને મને કે તા મને કે તને સભ્ય બનાવ, તમને નકલ લઈ લીધો.
તો આગળ અમે અંગાત તમે ગયા તા ને ઈવાના. એ વાહ.
આખું અલગ ના કર્યું યાર પ્રમુખ કે યાર.
ઓહો.
હવે હું વિચાર આવ્યો કે પાડું અને ઈવન તો પેલા મોટિયાળો બોટિયાળો કેટલા આયા હતા તમારા જોડે બેહવા દે.
ઓને ઓને જબરજસ્ત થયું લાગે. સભ્યમાં ઊભું રહેવું છે, ભલે સભ્યમાં ઊભું રહે, આપણે સરપંચમાં આવી તે આપણે વાંધો નહીં, આપણે ભરી દઈએ, પણ હાઈટ ઘરનો જો હોટ ના જવો જોવી પછી.
હા, અને તમે હું વાતો કરતા હતા યાર પીપા.
અલે એ તો માર તો તું તો મને ખબર છે કે થોડી થોડી બકશે એકલા ને એકલા બોલવાની.
ઓય યાર, તમારે તો યાર તકલીફ જ જતી.
એ તો મારા જન્મથી છે એટલે થોડું થોડું.
તો પછી સરપંચ ના હોતા આવું ના કરતા પછી યાર.
ના ના કરતા મન તો હું અંગાત રાખું, તમે સભ્યમ તમને ઊભો કરું લ્યો.
તાન યાર
કાગળિયા લાયા ગયો.
કાગળ એક ઘેર વેલ ના યાર. હું તો તમને આ હેતરમાં જતો તો હવે કણ આવ્યો કયો.
હું શેતરમાં જવાન નતું, હું શેતર હું કહું તને તમે હેડ્યા તૈયાર થાય પેલું ફોર્મ.
કાલ કેવું કર્યું તું? બે હેઠો તો એ કાઢ્યું નતો યાર.
ઓ મને ખોટું તો લાગ્યું હતું પણ આપણે કહેવાય નહીં.
તાન
તમે હું કહું તને તમે હેડ્યા પેલું ફોર્મ ભરવા હેડ્યા નહીં.
મને ખબર હતી કોઈ લુલ્લુ કોઈક બગાડી કયો.
વાત સાચી છે.
તો જવું છે તાન આપણે.
તે તો હાલ તમે કે શેતરમાં હેડ્યા તા ને હવે પાછા ઘેર જશો તાને કે
હા, ઘેર જેવું તાન.
એ હું એ ના હોય બે પાટલા ભલે બાકી હોય.
હા, આપણે સરપંચ નું ભરી આવીએ ફોર્મ.
ના. હવ સભ્યમ તમામ ભરાઈ દઉં.
આ ભરાઈ દે યાર.
ખબર પડશે તો.
એમ નહીં ભરવા દે. એટલે આવી કે ના આવી ઈવન કોઈ કહેવાનું જ નહીં.
હોવે. એવું આમ તો હું કહેતો ખબર જોઈ.
શિવબા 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 બાપા
ઓ લખમણભાઈ, શું કરો છો યાર?
હા હા, સારું કીધું તમે કીધું.
હા,
હા,
શું કરો છો કહું?
આ પોણી વાળી જો કહું ભાઈ. હા,
આ તો કન જતા હતા પેલી મીટિંગમાં.
કરશન શી મીટિંગ?
આપણે યાર સરપંચ નહીં લુલાભાઈ યાર.
તે હું
ફોરમ નું મીટિંગ મીટિંગ કરે છે અહીંયા.
તો મીટિંગ મગજ ઓછું પોકે છે કે એટલે પાછું તે
અલ્યા યાર, અમારે યાર ના સરપંચ કે હોય યાર.
ભૂલી જો એવું કરે.
પણ આબાન નહીં તે હેડોક હું બોલાવા આવ્યો છું.
હું અમે હેઠતા હતા, હું ઓન બોલાવા આવ્યો લક્ષ્મણભાઈ ને.
આયા જતા હતા તે મુકો ઉભા રહો હતા ને તો ઉભા રાખે, મારા બે પાટલા બંધ કરી દો પોણી એવું હોય.
કશો વાંધો બંધ કરી દો કાલ પી. હા, આપડે તો ગોમમાં પેલું હેડવાનું, ગોમનું કોમ હોય ને એટલે પેલું એ ચાર પાટલા કોરા છે ને એ તમે તાર પડી મેલો, હું તો કઉ છું.
ઓહો, પણ હું કહું ચારમાં તો હવે હું પડે મેલો, તમે ના હોય બધા હેડો, અમે બાઈક લઈને આવીએ બે જણ.
હા
હા,
બાઈક ગાડી કરી છે કે બે ચાર ગાડીઓ કરી છે, ઇક્કો નિક્કો કરી છે ઈવન માટે
ના યાર, મને બાઈક વગર ના ફાવે યાર.
વાત સાચી છે, પણ પાછું ઉલટ પેલું કહેવાય એ થાય છે, ગાડી ચડે ને મારે ચાર પાટલા પાછું ચો મેલી આ પછી અઠવાડિયે પોણી આવે.
કશું ઉલટી ના થાય તો ચાર લેબુ પૈ દે ના, ઓપન ગાડીઓ કરી છે ખુલ્લી, ગમે વાયરો ખાવ, ઉલટી જ નહીં વળે, ચિંતા કરે નહીં.
પેલી ગાડી વચ્ચે વચ્ચે ઉભું રહેવાનું એ દુકાન ખરા ને.
ઓ ઓડી ગાડી લુલાબા માટે તો સ્પેશિયલ પેલી આવે ને, પેલો કાળો ઘોડો,
વાત સાચી, વરઘોડું કરવાનું કેવું.
વાહ, કોપીઓ
એ સ્કોર્પિયો કરી છે, કાળો ઘોડો કહેવાય ને.
એ કોપીઓ કે શું કહેવાય યાર?
તાણા એન્ટ્રી પડે ગોમમાં ના ભાઈ, આપણો આ ગોમના સરપંચ નો ફોરમ તાણા
ઓવે સરપંચ ભાઈ કાળી ગાડીમાં ઉભા રહે.
તને કાળી ગાડી
ગોમ તાણા આપણે જઈએ ને તાલુકામાં તાણા ઓળખ ના ભાઈ સરપંચ આવી
હા,
અને આપણે ખબર ખરા, આ સભ્યને યાર જીતશે તો ઉભો રાખવાના યાર, કોઈ ભય
હાક હશે.
એ તો માર તો નહીં ઉભું રહ્યું, ચાલશે
હેડાડવાના
એ તો આપણા તો છોટા હાથી ડાલા છે લબડી ઘેર આવશું, પણ સરપંચ ગમે તે ગોમનું ભોડું કહેવાય, ખબર પડે છે કોઈ?
માર તો. લ્યો તા હું તમે હેડો ગાડી લઈ, અમે પોક કે બે ચાર આવ કે ચાર પાટલા નહીં વાત 15 મિનિટ થ.
કોણ પેલી વરના ગાડી ઉપર ઉભા રાખવાના, વરના
એ કશો હતો ને, તમે ચિંતા ના કરતા. તમારે ડેલિગેટમાં આપણો ડેલિગેટ છો, પેલો ડેપ્યુટી સરપંચ ખરો કે હા, એ ડેલિગેટમાં આ શું કહેવાય પેલું
હા, સભ્યો સભ્ય સભ્ય
સભ્ય યાર.
સભ્ય, સભ્ય જ રાખો કે આપડે તો તાણ સભ્યમાં આપડે તમને ઉભા કરી નાખશું ડેપ્યુટી સરપંચ.
આપડે તો તે અહીં કરજો કે હું ચાર પાટલા પાઈને આવું, તમે ના હોય તમારું જગ્યા હોય ને તો ફોન તારા સરપંચ નું ભરી નાખો, ના હોય.
ઓય ઓય આપડે તો જો વ્યવહારિક માણસ છીએ, આપડે તો સરપંચ જોડી જ બેહો વાળા,
ના ના, આપણને તો જો વિશ્વાસ હોય એટલે તમને કીધું તમે ફોર્મ ભરાઈ દો, હું આ ચાર પાટલા પાઈને અડધા કલાકમાં મેં હાલ કરીશું, એકલા બે જણ આવીએ
બરોબર. એ કશો હતો ને, તમે ગોમમાં આવો. શું કીધું, ગોમમાં ગાડી આપડે બસ સ્ટેશન મેલી છે, બરોબર?
અને હેડવું જ હેડજો તાન.
ના ના યાર, બધા લઈને જવાનો છું. મેં લુલાજીને કહી દીધું છે કે એકલા નહીં, આપડે આખું ગોમ અંગાત કરીને હેડવાન છે.
હા, હું આવું તાન, અમે બે જણ આવીએ આટલા પાટલા પાઈને.
પછી હાર તમે તાર આવો, કોઈ ચિંતા બિંતા ના કરતા. ચમણો બવણો પાછું હમણાં
ના ના, આપણે તો વાંધો નહીં, સરપંચ છીએ પહોંચવા હું વાંધો, હું કેવું કરશે અલ્યા કરશે એમ તું.
હા હું ખાવા મરી જોઈશ, હું ખાવા મરી જોઈશ.
યાર આ ઉભો કરો યાર, થઈ ગયો યાર.
ઓ એક વોટમાં ઓછો થશે ચોક.
ભાઈ જઈએ તો પાછું ઘેર તને પેલી લારી લઈને લેવા આવવું પડશે, આ પડી કાઢીને ત્રણ.
હું કરે યાર, કે ફોય પડાય છે યાર.
ઊભું રાખજો તાન ગાડી બાડી, અમે આવીએ બે જણ હાલ.
હા તમે તાર આવજો, પણ ચિંતા ના કરતા. ચવાણું બવાણું રોજ રાતે ગોટા બોટા બધું આયોજન થશે, ખાવા પીવાનું જલસા કરાવી દયો.
હા હા,
માર તો હું યાર તો સરપંચ, એક વાત કહેજો.
હું કહું?
કે બંડલ મેકલાવજો કે પેલા વાહમાં.
બંડલ ના હોય, બંડલ બંડલ માટે મજૂરી ચાલે છે, પછી બંડલ ખોલું છે, ખબર પડે કે નહીં પડતી?
હા, વાહમાં તને યાર વોટ આવે એ હાલ કરી છે.
સોના મોના તમે જઈને આવો, હો કીધું, હું હેડું છું.
હા
હાલ.
જોપાઈ દેજો બસ સ્ટેશન આપણો હો ને.
હા, એ કરશે. જોજે જોજે, ચેવી હરિયો કરી હી, જબર નહીં કરતા.
લે આ સરપંચ નો કૂતરો.
જેવું પાછળ પાછળ ફરે જ પછી ખાવા કોઈ નહીં અને ના ગુજા ભરાયા છે એટલા હરિયો કરે, કોઈ નહીં કરે એવા.
હા, ભરાય છે. અને અત્યારે મારું કીધું તી યાર.
વાત સાચી છે. હું કહું ચાર પાટલા ના હોય, છોકરાને મેલીને ના હોય તો ભરી આવવું.
ભરાય એ યાર.
તને ખબર હે, કંકુ ના કરતા હોય એમાં વાર ના કરાય કદી.
હા, લક્ષ્મી ઘેર ચોલ્લો કા ચોલ્લો તો એ મોઢું જોવા ના જવાય.
એ મોઢું જોવા ના જાય, ના હોય તો હોક બેહી રે 10 મિનિટ ના અડધો કલાક વધારે બેસ, અને ના હોય તો એમ કઈ કરશે, તું યુવાન અંગાત ન્યા કર.
અલ્યા, મારે યાર તમારા અંગાત મારે સભ્ય નહીં ભરવાનું યાર.
પણ હોભર કે તું યુવાન અંગાત ન્યા કર અને હું કહી દઉં કે મારા સભ્ય ફોરમ નહીં ભરું, તમે કોકને ઊભો કરજો. અને પછી તું યુવાન ફોરમ ભરાય ના, હું મોદો ઘેર ભરું, બરોબર?
હમ
ઘેર મોદો બોદો કોક માલું કાઢ નાખું અને તું અંગાત જા અને ફોરમ ભરાય અને પછી તું તારે ગયા જતો રહેજે ચોક આખો એથી બજારમાં.
હમ હમ
અને પછી હું આવું ને પછી આપણે બે જઈએ, આપણે ભરાઈએ.
હારું વેમ ના પડે.
હા, એટલે જ તને અંગાત મોકલું, તું જા ના હોય તો.
હું તો જઉં તાર.
એ પાછ કે છે
હા રે, તો હું કયો.
કે ઈવન બહાર જવાનું થયું હોય, ઈવન ડોશીના હાહુના હાહુ ઘેર જવાનું થયું હો.
હા હા.
કરશન ના મોકલ્યો છે, સભ્યમાં ઉભો કર્યો, પણ મારું કોમ તો આવે છે, હું લે ના કરું. ઘઉં અંગા ચીલ પાણી પીવી એવું થતું હોય તો પછી હું લે પેલા એર્યું કરે. સરપંચ આવું કરશન ને મોકલ્યો છે, હો માલું કરીને જતો. હું એ ના હોય બે પાટલા ફઈ થોડી વાર રહીને ફોન કર્યું એટલા કઈ એ ફોર્મ ભરીને ન્યા કરીને પછી હું જાઉં. લે પાણી બંધ કર્યા હાલ તો.